એ ભાઈ માર દે છે આજ ગલો આ થઈ લે ને એ યે ની આસુ તો ભાઈ ડલ કોલે રીલીઝ નેટ দাও નેટ નેટ હોય નઈ એ કે સમાજ એ નેટ দাও એ નેટ দাও એ એબિયક ખાલન ખાલન સમસ્ત એ કોઈ ভয় નઈ આમરા દોન મુ બોલે

ये राजू आशारो कमला हो